નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય 14.1નો દાખલા નંબર છઠ્ઠો. બરાબર, તો સંખ્યા જોઈએ મિત્રો આપણે. એક થેલામાં લીંબુના સ્વાદની મીઠાઈ છે. એક થેલો છે, બરાબર? એ થેલામાં લીંબુના સ્વાદની મીઠાઈ છે, લીંબુના સ્વાદની જ છે, લીંબુના સ્વાદની જ, લીંબુના સ્વાદવાળી જ છે. માલીની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે, એટલે માલીની થેલામાં જોતી નથી પણ એક મીઠાઈ થેલામાંથી બહાર કાઢે. તો થેલામાંથી બહાર કાઢી તો મળ્યું શું? કે નારંગીના સ્વાદની મીઠાઈ હોય, પેલો આવું મળ્યું. અને બીજું છે કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય, એની સંભાવના શોધવાની. પહેલાં આપણે શોધવું પડે નારંગીના સ્વાદની મીઠાઈ હોય, બીજું શોધવાનું કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય, એની સંભાવના શોધવાની. આપણને આ બીજું શું? જો દાખલાની શરૂઆત કરીએ. એક થેલામાં લીંબુના સ્વાદની મીઠાઈ છે, લખીએ અહીં લીંબુના સ્વાદની કુલ મીઠાઈ બરાબર એન, એટલે કે આપણે લીંબુના સ્વાદની મીઠાઈ માટે એન ધારે, બરાબર? હવે જુઓ, તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય? કુલ પરિણામ પર એન થાય. લખીએ, તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ બરાબર એન. કેટલા થાય? એન થાય. આપણે પહેલા બે શોધવાનું શું છે? કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય. એક માટે લખીએ ઘટના એ, આપણે એક માટે ઘટના એ લખીએ. ઘટના એ શું કહે છે? કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય. કેવી? કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય. સોરી, ઘટના એ નારંગીના સ્વાદની કહે છે, સોરી. શું કહે છે? કે નારંગીના સ્વાદની. જો નારંગીના સ્વાદની મીઠાઈ હોય તો થેલામાં તો લીંબુના સ્વાદની મીઠાઈ છે, નારંગીના સ્વાદની તો મીઠાઈ છે જ નહીં. તો આનું ઘટના એ થવાના પરિણામ કેટલા થાય? કે ઘટના એ થવાના કુલ પરિણામ બરાબર શૂન્ય. કેમ શૂન્ય થયા? સમજો કે એક થેલામાં લીંબુના સ્વાદની મીઠાઈ, બરાબર? એટલે કે લીંબુના સ્વાદની મીઠાઈમાં આપણે એન ધાર્યા, બરાબર? પણ માલીની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢી, તો મીઠાઈ બહાર કાઢી તો પહેલાં પહેલું ઘટના એ, પહેલાં પહેલું શું મળ્યું? તો કે નારંગીના સ્વાદની મીઠાઈ હોય. હવે ઠેલામાં તો લીંબુના સ્વાદની મીઠાઈ છે, નારંગીના સ્વાદની મીઠાઈ તો છે જ નહીં. એટલા માટે ઘટના એ થવાના કુલ પરિણામ કેટલા આવે? તો કે જીરો. કેમ જીરો આવ્યા? તો કે નારંગીના સ્વાદની મીઠાઈ મળી આપણને, એટલા માટે, બરાબર? તો લખીએ પહેલા માટે પહેલું શોધીએ પી ઓફ એ બરાબર. ચલો હવે શું લખવાનું?
પી ઓફ એ બરાબર, તો નારંગીના સ્વાદની મીઠાઈ હોય તો નારંગીના સ્વાદની મીઠાઈ કેટલી છે? કે 0. અને કુલ, કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય તો કુલ કેટલી? કે લીંબુના સ્વાદની સંભાવના શોધવાનું કુલ પરિણામ, એટલે કુલ પરિણામ કેટલા લખવાના? કે આ 0 શેના માટે લખ્યા? તો કે નારંગીના સ્વાદની મીઠાઈ માટે. અને કુલ પરિણામ એટલે કુલ લીંબુના સ્વાદની મીઠાઈ છે એના માટે છેદમાં એન, એટલે 0 ભાગ્યા એન બરાબર 0. આ એક માટે મળી ગયું, બરાબર? આ નારંગી માટે મળી ગયું. ચલો, એ પ્રમાણે લીંબુ માટે શોધીએ. લખીએ ઘટના બી માટે. હવે તમે ઘટના એ ઘટના બી ના લખો તો પણ ચાલે, તમે સીધી રીતે લખો તો, બરાબર? આ તો હું તમને થોડીક વધારે સમજણ પડે, ડીપમાં થોડુંક લખીએ આપણે. તો શું છે? કે લીંબુના સ્વાદની મીઠાઈ, લીંબુના સ્વાદની મીઠાઈ, બરાબર? તો લીંબુના સ્વાદની મીઠાઈ માટે શું ધારવાનું? કે લીંબુના સ્વાદની મીઠાઈ માટે આપણે ધારેલું જોવા એમ તો લખીએ ઘટના બી થવાના, ઘટના બી થવાના કુલ પરિણામ બરાબર કેટલા? એન. કેમ એન મળે? કારણ કે લીંબુના સ્વાદની મીઠાઈ છે અને ઓલ ઓવર કોથળામાં શું છે? થેલામાં, કે લીંબુના સ્વાદની મીઠાઈ છે, એટલા માટે એન. હવે લખીએ આપણે, કેમ કે નીચે મજા નહીં આવે. તો પી ઓફ બી બરાબર, ચલો લીંબુના સ્વાદની મીઠાઈ, તો લીંબુના સ્વાદની મીઠાઈ માટે એન, બરાબર? અને સંભાવના શોધવાના કુલ પરિણામ, તો કુલ પરિણામ પણ કેટલા છે? એ કુલ પરિણામ પર એન, એન ભાગ્યા 8 કટ થાય એટલે મળીશું આપણને કે એક મળે. ખબર પડે છે? આ દાખલો નંબર છઠ્ઠો. હવે સાતમો દાખલો જોઈએ મિત્રો આપણે, બરાબર? વિડીયોને ચાલુ જ રાખજો, હું ફટાફટ સંખ્યા લખીને તમને સાતમો દાખલો શીખવાડું. જો સાતમો દાખલો, આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં, દાખલા નંબર સાતમો, કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં, ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય. બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય.
ન હોય તેની સંભાવના કેટલી છે? કારણ કે 0.992 છે. તો બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના, બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી? જો મિત્રો, દાખલામાં કંઈક આવું આપ્યું છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય, સમાન નથી, યાદ આવે છે? પી ઓફ સમાન હોય એ માટે પી ઓફ એ અને સમાન ના હોય એ માટે પી ઓફ એ બાર. તો ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાંથી બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન નથી તેની સંભાવના આપી છે કે 0.0 0.992 છે અને બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના આપણે શોધવાની. તો પહેલાં પહેલું આપણને ખબર પડી જોઈએ, સમાન ના હોય એના માટે શું આવે? કે પી ઓફ એ બાર બરાબર, ખબર પડે છે ને? સમાન ના હોય એ બાર, યાદ છે મેં કીધું હતું આ ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર એક. તો સમાન ના હોય એના માટે પી ઓફ એ બાર, તો પી ઓફ એ બારની કિંમત આપણને આપીશ કેટલી? કે 0.912. હવે જુઓ, બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના આપણે શોધવાનું શું? કે શોધવાનું આપણે પી ઓફ એ બરાબર આ શોધવાનું. સમાન નથી એની કિંમત આપણે 0.0 0.992 અને સમાન છે એટલે કે એનો આ પી ઓફ એ આપણે શોધવાનું. સૂત્ર મૂકીએ આપણે. અચ્છા, સૂત્ર મોસ્ટ ટાઈમ સૂત્ર. આવો જ દાખલો આપણે કાલના વિડીયોમાં શીખ્યા, બરાબર? જોઈ લેજો, ના જોઈએ તો કાલે ખાસ જોઈ લેજો. પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર એક. પી ઓફ એની કિંમત આપણે શોધવાની એટલે પી ઓફ એના આપણે એમને મૂકીએ. ચલો, પી ઓફ એ વત્તા પી ઓફ એ બારની કિંમત કેટલી? કે 0.992 બરાબર એકના એક. P of A bar, P of એને આપણે સૂત્રને કર્તા બનાવીએ, બરાબરના બરાબર, આ એકના એક. આ 0.992 એ બરાબરની આ બાજુ હતા, બરાબરની પેલી બાજુ કેવા થાય? એટલે કે માઇનસ 0.992. હવે એકમાંથી 0.992 બાદ કરવા પડે. આવો જ એક બાદબાકી વાળો દાખલો, આવો સેમ દાખલો એ તમને કાલ શીખવાડ્યો હતો, ના જોયો હોય તો જોઈ લેજો, બરાબર? એટલે વધારે ખબર પડે. તો ચલો બાદબાકી કરીએ આપણે. એક જો પહેલાં પહેલું જોવાનું આપણે કે નીચેની સંખ્યામાં પોઈન્ટ પછી ત્રણ સંખ્યાઓ છે, તો આપણે એકના પાછળ પોઈન્ટ પછી ત્રણ મીંડા મૂકવા પડે ફરજિયાત. કેમ કે નીચે ત્રણ સંખ્યાઓ, જે નીચે જેટલી સંખ્યા હોય ને પોઈન્ટ પછી એટલે આપણે મીંડા મૂકવા પડે. લખીએ 992. બાદબાકી આવડે છે? પોઈન્ટવાળી બાદબાકી કેટલા વિદ્યાર્થીઓ નહીં આવડતી, ધ્યાન રાખજો, શીખી લેજો, બરાબર? બાદબાકી કરી, આ તમારે કરવાની જરૂર નથી, આ તમને સમજણ પડે એના માટે હું કરાવું, બરાબર? બાદબાકી કરવાની તમારે કોઈ જરૂર નથી, તમે ખાલી જોઈ લો. જીરોમાં 10, જીરોમાંથી બે જાય તો કે ના જાય, બાજુમાં 10 ખોલી દો, ક્યાં થઈ ગયા? તો કે 10, 10માંથી બે ગયા તો 8. હવે અહીંથી આપણે દશક લઈએ તો અહીં કેટલા થઈ જાય? તો કે 10ની જગ્યાએ 9 થઈ જાય, 9માં 9 ગયા તો 0. આ બાજુમાં પણ કેટલા થાય? તો કે 9 થાય, 9માં 9 જાય તો 0. આ પણ કેટલા થઈ ગયા? તો કે 0. તો પોઈન્ટના પોઈન્ટ અને 0ના 0. આપણને જવાબ કેવો મળ્યો? કારણ કે આપણે પી ઓફ એની કિંમત મળે 0.008. ખબર પડે છે મિત્રો? બરાબર? તો thank you મિત્રો. અને હા મિત્રો, તમને વિડીયો મારા ગમતા હોય, બરાબર, જોવાની મજા આવતી હોય, કંઈક સમજણ પડતી હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટમાં ખાસ કરજો કે તમને આ વિડીયોમાં કંઈક જે પણ એવું કંઈક લાગતું હોય, બરાબર, એ કોમેન્ટ લખજો કે સર તમે ભણાવો છો, અમને ખબર પડે છે કે નહીં ખબર પડતી, બરાબર? ગમે તે કોમેન્ટ મને કરજો, બરાબર? Thank you મિત્રો.